નમસ્કાર મિત્રો, હું મારિયા ખાન, halchalbharatnews24માં આપનું સ્વાગત છે. જોઈએ આજના તાજા સમાચાર. મહુવા તાલુકાના લસણપોર ગામના બ્રાહ્મણ ફળિયામાં બજરંગ યુવક મંડળ દ્વારા અખંડ સપ્તાહમાં અલગ અલગ ગામેથી બજરંગ યુવક મંડળે કલાકારોને બોલાવી ભક્તિના ભજનોની રમઝટ જમાવી હતી, જેમાં હરિઓમ યુવક મંડળ લસણપોરના સિનિયર સિટીઝન કલાકારો રાજુભાઈ નટુ ભાઈ, જયેશભાઈએ ભક્તિના ભજનોની રમઝટ જમાવી હતી. ત્યાં સાંઈ યુવક મંડળ વેલણપુરના બાળ કલાકારો તબલાવાદક મિત પટેલ, ભજનીક પ્રીતિબેન ધોડિયા, સેવકભાઈ ડોડિયા, બેન્જો વાદક વિક્રમભાઈ હળપતિએ પણ પોતાની કલા અને સુંદર વાણીથી ભક્તોને ભક્તિમાં મંત્રમુગ્ધ કર્યા હતા, જ્યાં હજારોની ભક્તોની ભીડ જોવા મળી હતી. Bureau report, Hanif Khan, Mahuva. નમસ્કાર, ધન્યવાદ.
રુદિયાની બાંધી રે મેં, રુદિયાની બાંધી છે મેં પાળ રે માં.
ફૂલડે શણગારું માની ચૂંદડી રે માં, ફૂલડે શણગારું માની ચૂંદડી.
દુખન લાગી મા તેરી અખિયાં.
તમે કષ્ટ ભંજન કે વાળા હે હનુમાન.